રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મોટા પ્રમાણમાં જર્સીની આવક થાય છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં મગફળી, તુવેર, કપાસ અને ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં મગફળીના ઢગલા જોવા મળી રહ્યા હતા, કારણ કે આજે સૌથી વધારે આવક મગફળીની થઈ છે. ત્યારે જાણીએ કે ખેડૂતોને શું ભાવ જર્સીના મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધારે મગફળીની આવક થઈ છે. જાડી મગફળીની આવક 4,440 ક્વિન્ટલ અને ઝીણી મગફળીની આવક 6,660 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો જાડી મગફળીનો ભાવ 930થી 1100 રૂપિયા મળી રહ્યા છે અને ઝીણી મગફળીના ભાવ 950થી 1225 રૂપિયા એક મણના મળી રહ્યા છે. યાર્ડમાં કુલ 11,000 ક્વિન્ટલથી પણ વધારે આવક મગફળીની થઈ છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકી ડુંગળીની સૌથી વધારે આવક જોવા મળી રહી છે. યાર્ડમાં લાલ સૂકી ડુંગળીની આવક 2010 ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો લાલ સૂકી ડુંગળીનો ભાવ ખેડૂતોને 170થી 490 રૂપિયા મળ્યો હતો. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો ન હોવાથી ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા પણ જોવા મળી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની સાથે સાથે સોયાબીનની પણ આવક થઈ હતી. સોયાબીનની 300 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને એક મણ સોયાબીનનો ભાવ 720થી 780 રૂપિયા મળ્યો હતો. જીરુની આવક 6000 ક્વિન્ટલ થઈ હતી. ભાવની વાત કરીએ તો 3625થી 4000 રૂપિયા એક મણના મળી રહ્યા હતા. જ્યારે લસણની આવક 850 ક્વિન્ટલ થઈ છે. લસણનો ભાવ ખેડૂતોને 950થી 1450 રૂપિયા ભાવ મળ્યો હતો. શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં અત્યારે સૌથી વધારે બટેટા અને ટમેટાની આવક જોવા મળી રહી છે. બટેટાની આવક 4830 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટેકાનો ભાવ ખેડૂતોને 140થી 260 રૂપિયા એક મણના મળી રહ્યા છે. જ્યારે ટમેટાનો ભાવ ખેડૂતોને 60 રૂપિયાથી 160 રૂપિયા મળી રહ્યો છે. ટમેટાની આવક 1829 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરીએ તો લીંબુના ભાવ 1200થી 1400 રૂપિયા એક મણના બોલાઈ રહ્યો છે. શાકભાજીમાં સૌથી વધારે આવક બટેટાની અને ટમેટાની જોવા મળી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ખેડૂતોને સારો એવો મળી રહ્યો છે. યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. યાર્ડમાં 2100 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણ કપાસના 1350થી 1450 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી રાજકોટના જ નહીં, રાજકોટ આસપાસના ગામોના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ આવે છે.